નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર માઇન્ડ રીડિંગ. તમે ત્યાં બેઠા છો, હું અહીંયા બેઠો છું, પણ ચેલેન્જથી તમે શું વિચાર્યું છે તે કહી શકીશ. તો છો ને તૈયાર? તો પહેલાં તમે જ્યાં છો ત્યાં વ્યવસ્થિત બેસી જાઓ અને મનની અંદર કોઈ પણ એક નામ વિચારો. કોઈ પણ નામ ગુજરાતીમાં વિચારો તો પણ ભલે અને અંગ્રેજીમાં એનું અંગ્રેજી કરીને વિચારો તો પણ ભલે, પરંતુ ગુજરાતીમાં વિચારો ત્યારે અડધા અક્ષરને આખો જ ગણવાનો છે અને અંગ્રેજીમાં વિચારો તો કોઈ સવાલ જ નથી આવતો. તો હવે તમે તમારા આંખની સામે સ્ક્રીન ઉપર એક કોઈ બી તમે નામ વિચાર્યું છે અને તે તમે વાંચી રહ્યા છો, એના અક્ષરો ગણો કેટલા છે તે મનમાં જ રાખો તમારા કેટલા અક્ષર છે છે તે. હવે એમને જેટલા અક્ષર તમે ગણ્યા છે એને પાંચ વડે ગુણાકાર કરી નાખો. થઈ ગયા? ઓકે. હવે હજી એને ડબલ કરી નાખો અથવા બે વડે હજી ગુણી નાખો. હવે તમારી પાસે એક આંકડો આવ્યો છે, જે આવ્યો હોય તે મને ખબર નથી. હવે મારી આગળ એક આ પાસો છે, આમાં કોઈ ટ્રીક નથી. હું મોઢેથી કહીશ કે તમે આ કરો તો તમને એમ થશે કે આ કોઈ સેટિંગ કરેલું હશે, પરંતુ નહીં. તો આ પાસાને હું અહીંયા આપણી સામે ઉછાળું છું અને જોયું નથી મેં કાંઈ પણ, અને રાખું છું. તો મિત્રો, આમાંથી પાંચ બાદ કરવાના છે તમારે. જો પાંચ આવ્યા છે તો પાંચ બાદ કરી નાખો, જે તમારે આવ્યું હોય તે. પાંચ બાદ કર્યા પછી માત્ર લાસ્ટ જ એક આંકડો યાદ રાખો, બાકીના બીજા બધા આગળના જેટલા આંકડા હોય ઉડાડી દો. જેને એકમનો અંક કહેવાય એ એક રાખો. દાખલા તરીકે સિત્તાવીસ હોય તો સાત રાખો, બાકીના બધા ઉડાડી દો. તમારે જે એવું હોય તે એક જ યાદ રાખવાનો છે. Very good. અને હવે તમારે વિચારવાનો છે જે આંકડો આવ્યો છે તે બરાબર એ પ્રમાણે વિચારજો. હું આપણી સામે એક કોષ્ટક આપું છું. એક આવ્યો હોય તમારે લાસ્ટમાં એકમનો અંક તો ફિલ્મ યાદ રાખવાનું છે હમ હે રાહી પ્યાર કે. બે આવ્યો હોય તો રામ બલરામ, ત્રણ આવ્યો હોય તો હમ આપકે હૈ કોણ, ચાર આવ્યો હોય તો મેને પ્યાર કિયા. બરાબર યાદ રાખતા જજો, જે કંઈ તમારો આંકડો હોય જ તમારે યાદ રાખવાનો છે. પાંચ પાંચમો આવ્યો હોય તો આઈ લવ you, છ તો દિલ કા ક્યા કસૂર, સાત તો જૈસી કરની વૈસી ભરની, આઠ હોય તો કરજે ચુકાના હે, નવ આવ્યો હોય તો હમ આપકે હમ સાથ સાથ હે. તો એક આવ્યો તો એ, બે આવ્યો તો બે આવ્યો તો બી, ત્રણ આવ્યો તો સી, ચાર આવ્યો તો ડી, પાંચ આવ્યો તો ઈ. એવી રીતે આપણે કહીએ કે નવ સુધી આપણે વિચારીએ છીએ કોઈ પણ જ્યાં કંઈ એક આંકડો આવ્યો હોય છે, કારણ કે એકથી નવની અંદર જ આંકડો આવવો જોઈએ. અને તે મુજબ તમારો જે આંકડો હોય, માની લો કે છ સાત આવ્યો હોય, તમારે જૈસી કરની વૈસી ભરની જ યાદ રાખવાનું છે, તમારો જે આંકડો હોય તે.
ત્રણ આવ્યો હોય તો સી હમ આપકે હે કોણ પિક્ચર યાદ રાખવાનું છે. તમારે શું આવ્યું છે એ તમે યાદ કરો અને પછી મારા આ શબ્દ ઉપર બરાબર ધ્યાન આપો. તમે શું વિચારો છો તે હું કહું છું. વેરી ગુડ, હરે ટુ ગીલ ગયેલી છું માઇન્ડ રીડિંગ ટ્રીક. હા, તો તમે વિચાર્યું છે વન ફોર થ્રી, મતલબ કે I love you, I love you. E English શબ્દ ઈ પાછળ વધ્યા છે પાંચ માત્ર, અને તમારું ફિલ્મનું નામ છે આઈ લવ you. તો કેવો લાગ્યું આ માઇન્ડ રીડિંગ ટ્રીક? ગમ્યું હોય તો મારી ચેનલ લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. મારી ચેનલ Vijay Ravalને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.